નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
બનાસકાંઠા મહિલા અને બાળ વિભાગ ગાંધીનગર ગુજરાત સરકાર દ્વારા નારી વંદન ઉત્સવ-2024 નિમિત્તે જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી સાબરકાંઠા તથા જિલ્લા વહીવટી તંત્ર સાબરકાંઠા તેમજ પોલીસ વિભાગ સાબરકાંઠાના સંયુક્ત ઉપક્રમે આજરોજ નારી વંદન સપ્તાહની ઉજવણી ડી.ડી. ઠાકર આર્ટ્સ & કોમર્સ કોલેજ ખેડબ્રહ્મા ખાતે મહિલા સુરક્ષા જાગૃતિ રેલીનું આયોજન કરેલ, જેમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા રેલીને લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરાવ્યું. જેમાં જિલ્લા પંચાયતના સદસ્ય સોનલબેન, જિલ્લા પોલીસ વિભાગમાંથી ડીવાયએસપી મેડમ શ્રી પાયલ સોમેશ્વર તથા જિલ્લા મહિલા અને બાળ અધિકારી, દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી, ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એવી જોશી, સાયબર ક્રાઇમ પીએસઆઈ પ્રજાપતિ સાહેબ, સી ટીમ તથા 181 ટીમ, ડીએચટીડબલ્યુ સ્ટાફ હાજર રહે. તેમજ ઉપસ્થિત પદાધિકારી અધિકારી દ્વારા મહિલાલક્ષી યોજના, કાયદાકીય માર્ગદર્શન, મહિલા સુરક્ષા બાબતે તેમજ કરાટે વિષય પર ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં મહિલા, કિશોરીઓ તથા વિદ્યાર્થીઓએ લાભ મેળવ્યો હતો. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.